Vadodara ના આજવા રોડ ખાતે આવેલા ઇબ્રાહિમ બાવા આઈટીઆઈ પાસેના મુખ્ય ટીપી રસ્તામાં આવતા દબાણો હટાવવાની કામગીરીને લઈને વિરોધ કરતા ઘર્ષણ થયું હતું, જેમાં પોલીસને હળવો લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. ઘર્ષણને કારણે બેથી વધુ વ્યક્તિને ઈજા પહોંચી હોવાની માહિતી જાણવા મળી રહી છે. Vadodara શહેરમાં કોર્પોરેશન દ્વારા દબાણ હટાવ ઝુંબેશ ચાલી રહી છે. શહેરના વિકાસ માટે નડતરરૂપ એવા ગેરકાયદેસર દબાણો અને બાંધકામો તોડવાની કામગીરી દરમિયાન કેટલીક જગ્યાએ ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હોય તેમ જોવા મળી રહ્યું હતું. તેમ છતાં કોર્પોરેશન દ્વારા દબાણ હટાવ ઝુંબેશ સફળતાપૂર્વક ચાલી રહી છે, ત્યારે આજે કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ તથા ટાઉન પ્લાનિંગની ટીમ આજવા રોડ પર દબાણ હટાવવા માટે પહોંચી હતી, ત્યારે સ્થાનિક રહીશો દ્વારા ઘર્ષણ થયું હતું, જેને કારણે દબાણ શાખાની ટીમ અને સ્થાનિક રહીશો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા.
આજવા રોડ ફાતેમા કોમ્પ્લેક્સ, મસ્જિદે ફાતેમા. કઈ મેં વિડીયો ઉતાર દેલો, આ લોકો બધા મીટિંગ કરી દેલા, તો મને ડાયરેક્ટ ડાયરેક્ટ આ લોકોએ મારવાનું ચાલુ કરી દીધું અને મા બેનની ગારો આપતેલા મને. પેલા ચાંદલાવાળા સાહેબ છે. હા, પોલીસવાળા છે. પેટ પકડી લીધેલી મારીને મને ગારો આપતેલો અને મારી નાખી દે એવું એવું બોલતેલો મને. લાતો બી મારી છે મને ને ગારો આપી છે.
इब्राहिम भवानी आईटीआई के पास आवेला फातिमा कॉम्प्लेक्स, आयशा पार्क या जैनब पार्क है ये सोसाइटी। यहाँ पर हम लोग का ऐसा कहना है कि टीपी रोड पाड़ना है तुम लोग को तो हम लोग ऐसा तैयार है। ठीक आगे से रोड से पाड़ते आओ, ठीक दबान करना है तो पूरा तोड़ो, बाकी इतना थोड़ा हमारा इतना होता क्यों है हम लोग का? ये दीवार क्यों तोड़ दे ने हमारे को क्यों हैरान कर दे ये लोग? हम लोग का यही कहना है। ने ये लोग ने हम लोग ने ऐसा बोला कि आगे से तोड़ते नहीं आए ने, तो ये लोग इतने गुस्से हो गए पुलिस वाले ने, ये पुलिस वाले हमारे ऊपर लाठी चार्ज करा, मेरा मोबाइल भी तोड़ डाला। देखो ये भाई, ये भाई के छोकरे को भी मारा, बहुत मारा। બરાબર, તમે આગળથી તોડતા હો, અમે સ્વેચ્છાએ તોડવા માટે તૈયાર છીએ. ને અમને આ બધો એના ને મને પાછળ બી બહુ માર્યું છે આ લોકોએ, પણ હવે બતાવે એવું નથી એટલે અમે બતાવતો નથી તમને. પણ
શું નામ આપનું?
મારું નામ પરવેશભાઈ મુબીનભાઈ ખત્રી છે.
ટીપી 44માં ડ્રાફ્ટ મંજૂર થયેલ ટીપી સ્કીમમાં સરકારે મંજૂર કરી છે. એમાં જે જીપીએમસી એક્ટ, ટીપી એક્ટની કલમ મુજબ 67, 68, 69 નોટિસ આપી 12 મીટરનો એપ્રોચ અત્યારે ખુલ્લો કરી રહ્યા છે, જેમાં પોલીસ શાખાની ટીમ, દબાણ શાખાની ટીમ સાથે સંયુક્ત રીતે કામગીરી ચાલી રહી છે અત્યારે.
સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે આગળથી તમે તોડ્યા ને અહીંયા ત્યાં તોડીને આવ્યા છો, આગળથી કેમ ન તોડતા?
હા, સ્થાનિક લોકોને એવું કહેવું છે કે તમે 12 મીટરનો આખો રોડ ખુલ્લો કરી આપો. અત્યારે શું છે, ફક્ત એક એપ્રોચ આપણે ખુલ્લો કરી દઈએ છીએ, જેથી બાજુમાં જે છે પાછળના સર્વે નંબરને એપ્રોચ મળે એ હેતુથી. આમાં શું છે કે આગળથી એપ્રોચ ખુલ્લો જ છે, અમે સર્વે કર્યો છે, 8-10 મીટરનો રસ્તો ખુલ્લો છે.
એમાં જે તે વખતે જે કંઈક બધા એમના કોઈકનો કોર્ટ કેસ થયેલા છે, કોઈનું વિકાસ પરવાનગી છે, એ બધું જ ચેક કરી અને અમે ખોલી શકીએ છીએ, કારણ કે મોટા વાહનો પણ અહીંથી પસાર જ થાય છે અને અહીંયા આખા ગાડીઓ બી એપ્રોચ છે.
ઓકે, એટલે આજે 12 મીટરનો રોડ ખુલ્લો આપનું શું નામ?
12 મીટરનો, હા. પિયુષભાઈ ગવલી, ટાઉન ડેવલપમેન્ટ ઓફિસરમાંથી.